આણંદે જિલ્લા પત્રકાર સંગઠન દ્વારા તારાપુર મામલતદાર મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવ્યું તારાપુર તાલુકાના ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ કર્ણુભાઈ વાઘેલા દ્વારા પત્રકારો અંગે કરવામાં આવેલી આરોગ્ય અને અપમાનજનક ટિપ્પણીના વિરોધમાં આનંદ જિલ્લા પત્રકાર સંગઠન દ્વારા તારાપુર મામલતદાર મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું આ પ્રસંગે આનંદ જિલ્લાના વિવિધ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા તારાપુર હાઇવે પર આવેલી એક હોટેલ ખાતે પૂર્વ પ્રમુખ પ્રવીણભાઈ વાઘેલાએ વિવાદ ઉભો કરી અને મોટો ઝઘડો સર્જ્યો હતો હોટેલમાં આવેલી કેટલીક વાનગીઓને અરબી નામ આપેલા હોવાના કારણે તેમણે હોટેલ માલિકોને દેશદ્રોહી કહી અપમાનિત કર્યા હતા આ વિગતવાર ઉલ્લેખ સ્થાનિક પત્રકાર દ્વારા અખબારમાં પ્રકાશિત કરાયો હતો આથી આણંદ જિલ્લા પત્રકાર સંગઠન દ્વારા મામલતદારશ્રીને રજૂઆત કરી પૂર્વ પ્રમુખ પ્રવીણભાઈ વાઘેલા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે જોરદાર માંગણી કરવામાં આવી છે રિપોર્ટર તાલુકાના પૂર્વ ભાજપના પ્રમુખે પત્રકાર વિરુદ્ધ જે સાહેબ ટિપ્પણી કરી છે તેના વિશે આપ શું કહેવા માંગો છો ને આવનાર સમયની અંદર કોઈ હોદ્દાનો દુરુપયોગ કરી અને પત્રકારો વિરુદ્ધ ને પત્રકારો અવાજ દબાવવા માંગે છે તો સરકાર શ્રી તરફથી અને આપ શ્રી તરફથી શું કાર્યવાહી કરવામાં આવશે આપનું જે પણ ઘટના બની છે દેશ મીડિયાના મિત્રોએ આવેદન પત્ર મને પુરાવા સાથે આપ્યું છે કે હું એસટીએમ સાહેબને આગળ મોકલી આપીશ અને જે પણ આપની રજૂઆત છે એમાં ઉચ્ચ કક્ષાએથી યોગ્ય નિર્ણય નિયમો કાર્યવાહી કરવામાં આવશે આપવામાં આવ્યો છે શું કહેશો શિસ્ત ને વરેલી પાર્ટી એટલે ભારતીય જનતા પાર્ટી અને તારાપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ એટલે કે પ્રવીણભાઈ વાઘેલા દ્વારા અહીંયા તારાપુરની એક હાઈવે પરની હોટલ ઉપર જઈને તોફાન મચાવવામાં આવે છે આ ઘટનાનો વિડીયો પણ વાયરલ થયો છે ત્યારબાદ એક દૈનિક દ્વારા આ સમગ્ર ઘટનાને વર્ણવવામાં આવે છે અને આ ઘટનાનું જે કટિંગ છે તે કટિંગ આ પ્રવીણભાઈ વાઘેલા દ્વારા એક પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર મૂકવામાં આવે છે ત્યારબાદ એની ઉપર એક પોસ્ટ વિવાદિત ટિપ્પણી કરવામાં આવે છે જે ટિપ્પણી પણ અમે અહીંયા આપી છે એ ટિપ્પણીનું અત્યારે તમારી સામે વર્ણન નથી કરતો પરંતુ અત્યંત ગંભીર જે પત્રકારોના જે કામગીરી છે તેની ઉપર સવાલ ઉઠાવતી આ ટિપ્પણી છે જેને લઈને આજે તમામ જે પત્રકારો છે એ પત્રકારો દ્વારા તારાપુર મામલતદારને આવેદન પત્ર આપવામાં આવ્યું છે અને ભવિષ્યમાં પણ કોઈ પણ રાજકીય નેતા હોય ભારતીય જનતા પાર્ટી હોય ચાહે કોંગ્રેસ હોય ચાહે આપ હોય ચાહે વિપક્ષ કે અપક્ષ હોય કોઈ પણ હોય કે આવી રીતે પત્રકાર કોઈ પણ હોય નાનો હોય કે મોટો હોય તેની જે સમાચાર હોય છે તેની ઉપર કોઈ કે કોઈ પણ જાતની જે કોઈને દુભાઈ લાગણી દુભાય તેવી પોસ્ટ ના કરે તે માટેનું આ આવેદનપત્ર છે અને અમે આ જે પ્રવીણભાઈ વાઘેલા છે તેમના વિરુદ્ધ જે પોલીસ પણ કાર્યવાહી કરે તેવી અમારી માંગ છે